વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલા આનંદ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલ ફોરવ્હીલર ગાડીમાં આગ લાગી. ફોરવ્હીલર ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ. વડોદરા શહેરના કાલાઘોડા પાસે આવેલા રાજશ્રી ટોકીઝની બાજુમાં આનંદ એપાર્ટમેન્ટના પાર્કિંગ ખાતે ફોરવ્હીલર ગાડીમાં શોર્ટ સર્કિટ થતાં બે ફોરવ્હીલર ગાડીમાં આગ લાગવાની ઘટના બની. આગની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ગરમીના કારણે અથવા તો વાયરના લૂઝ કનેક્શનના કારણે આગ લાગવાની ઘટના બનવા પામતી હોય છે, ત્યારે વડોદરા શહેરમાં એક સાથે બે કારમાં આગ લાગતા સ્થાનિકોમાં નાસભાગ જોવા મળી હતી. વધુમાં ફાયર વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે
રાજ્યશ્રી ટોકીસની સામે પાર્કિંગમાં ગાડી મૂકેલી હતી. એ આ ગાડીમાં કંઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી એવો અમને કોલ મળતાની સાથે અમે બે ગાડી લઈ અને સ્થળ પર આવી અને કામગીરી ચાલુ છે અત્યારે.
કેટલી કારમાં આગ લાગી?
બે કારમાં આગ છે.
આગ લાગવાનું કારણ કે જાણવા?
આગ લાગવાનું કારણ એવું હોય છે કે કંઈ શોર્ટ સર્કિટ થયું હોય તો આગ લાગી શકે.
શું નામ આપનું?
પ્રતાપભાઈ ડામોર.